સંજ્યા ધીરે ધીરે ભાઈ આહો ચીજ ગર્યો તો પેલા મેં ચીકર પેલા. તો આજ વરસાદનું મોસમ વેણાવા હા ને હોય ને કઈ સમજો વરસાદ આવે એવું થઈ ગયું હોય. આવે તો આવા જ દે. આજે આપણે વેણવાની છે ચોળાફળી. તો હાલો વેણીએ આપણે ચોળાફળી. બરબાદ થઈ ગયો બરબાદ. લે ગરદે જરા થોડોક ગર ખાલી હું વેણું એટલો લે. તો હાલ આપણે વેણવાની ચોળાફળી. ફટાફટ વેણી લઈએ. આવો ભટ્ટ આવે છે. શરમાયા વગર હવે આ કરવાનો આટલી વેણી નાખીએ. હવે પેલી વેણી લઈએ પછી આપકો મળીએ. કર્યું તો આપણે ચોળાફળી વેણી નાખી ખાસી બધી આપણી. આમાં વેણવાની આટલેથી એમ એમ વેણી નાખી ને આટલેથી એમ વેણવાની વેણવાની બાકી વે મોવેનો તો એવો મસ્ત લે. ચલો પેલી વેણી લઈએ પછી મળીએ આપકો.
ये ચોળાફળી, ये मतीरा का वेलड़ा,
આપણે એવું કાકડી કાકડી કાકડી
ये काकड़ी
નંજી નંજી કાકડી નાની કાકડી લા કેમ ના ભાળે કે
છે હું ભાઈ છે પડી ઉલે.
તો કોણ કળા કની ચે પડી એ લ્યા? ઓ તો કાકડી છે એમાં બીજી છે. એકદમ મસ્ત ચોળાફળી બળી ગયા. શું શું પણ? હા,
એમ તો આવે પાછા ઉતાવળા બોલે તો આવે કમ્પ્લીટ.
ચેક કરો ખાકે
કેવી
પરમી વાળી હતી કાલે.
કાલે છે તો કેટલા દાડા છે આ વેણ્યા આજ તો? 3 દાડા છે. હા, ચા તો મેલ દે તો નહીં મેલે.
ભાઈ હેદો ના.
ફળી વેણતા હતા, ઉકાળો પીવા ગયા ઘરે. ફાઇનલી આપણે છોડી વેણતા આવી ગયા હતા ઘરે તગારું લેવા. જોઈ લો, હવે ફરીથી વેણવાનું ચાલુ કરવાનું છે. જોઈ લો, ચાલો પેલી વેણી લઈએ પછી મળીએ. ભાઈ ફળિયું આપણી વેણાઈ જી છે.
હાલો કોક શાક બનાવવા.
હવે ભરી લઈએ કટામાં. બે તગારા ઉતરી.
એક તગારો. કોણથી?